પરંતુ ત્રણ મુલાકાતોને અંતે નરેન્દ્રનાથને એટલી પ્રતીતિ તો અવશ્ય થઈ ગઈ કે દક્ષિણેશ્વરના આ મહાપુરુષ દ્વારા કોઈ અલૌકિક શક્તિ કાર્ય કરી રહી છે. એક દેશી પાગલ તરીકે એમને ઓળખવાને બદલે હવે એ તેમના પ્રતિ ઊંડી પૂજ્ય બુદ્ધિથી જોવા લાગ્યો. આમ છતાં પણ કોઈના પણ શિષ્ય બનવાની એની ઈચ્છા ન હતી. ઈશ્વરનો સાક્ષાત્કાર કરવા માટે કોઈને ગુરુ કરવામાં એ માનતો ન હતો. એનું મન એવી દલીલ કરતું કે બીજા મનુષ્ય માટે સંપૂર્ણ રીતે શ્રદ્ધેય બનવા માટે એનું મન એવી દલીલ કરતું કે બીજા મનુષ્ય માટે સંપૂર્ણ રીતે શ્રદ્ધેય બનવા માટે ગુરુએ તો ભૂલચૂકના સંભવથી પણ પર બનવાનું હોય. નિર્બળ અને સીમિત દ્રષ્ટિવાળો મનુષ્ય એવો ગુરુ બની જ શી રીતે શકે? બ્રાહ્મ સમાજના સંસર્ગે તેના આ વિચારને પુષ્ટિ આપી હતી. શ્રી રામકૃષ્ણને મળ્યા પછી એને સમજાયું કે જેવા પુરુષની શક્યતાને એ નકારી કાઢતો હતો તેવો પુરુષ હોય છે ખરો, અને એવો પુરુષ ખરેખર મનુષ્યને ઈશ્વરની સમીપ લઈ જવામાં અમૂલ્ય સહાય આપી શકે. પરંતુ આમ છતાં પણ શ્રી રામકૃષ્ણ વિશેની કોઈપણ બાબતને એ પોતાના અનુભવ કે બુદ્ધિની કસોટીએ ચડાવ્યા વગર સ્વીકારવા તૈયાર ન હતો. એટલું અવશ્ય કહી શકાય કે દક્ષિણેશ્વરની મુલાકાતોનું તાત્કાલિક પરિણામ એટલું આવ્યું કે નરેન્દ્રનાથને સંયમ અને ત્યાગ પ્રતિ વિશેષ શ્રદ્ધા બંધાઈ.